જે શહેરના નામમાં હિંમત છે એ હિંમતનગર શહેર આજે થોડુંક ડગમગી ઉઠ્યું છે. કારણ છે કે સાંબેલાધાર વરસાદ છે. મધ્ય ગુજરાત નહીં, ઉત્તર ગુજરાતમાં પણ આફતનો અવિરત વરસાદ છે. અનરાધાર વરસાદે સાબરકાંઠાના હાલ બેહાલ કરી નાખ્યા છે. વડુમથક હિંમતનગર શહેર જાણે કે સરોવર બની ગયું હોય એમ પાલિકાના પાપે શહેરીજનોને લાખોનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જુઓ હિંમતનગરમાં જળબંબાકારની સ્થિતિનો આ ખાસ અહેવાલ.
ગુજરાતમાં ચોમાસાએ કહેર મચાવ્યો છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર શહેર પાણીના સામ્રાજ્યમાં ડૂબી ગયું છે. સાંબેલાધાર વરસાદે શહેરની સ્થિતિ જાણે રફે દફે કરી નાખી છે. આ દ્રશ્યો છે હિંમતનગરની મહંત વિલા સોસાયટીના, જ્યાં પાણીએ સોસાયટીને બેટ બનાવી દીધું. અહીં ઘરોમાં ફસાયેલા રહીશોને સ્થાનિક ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કરીને સુરક્ષિત બહાર કાઢ્યા. ચાર મકાનમાં રહેતા લોકોનો બચાવ થયો, પરંતુ પાણીનો કહેર અહીં થંભવાનું નામ નથી લેતો.
રાત્રિ દરમિયાન વરસાદ ધોધમાર વરસ્યો હતો, તેને લઈને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. અત્યારે હાલ જોઈ શકો છો હિંમતનગરનું કાંકરોલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર છે, તેની બાજુમાં આવેલી મહંત સોસાયટી છે. મહંત સોસાયટીમાં જે કેટલાક લોકો ફસાયા હતા તે અંગેની જાણ ફાયર બ્રિગેડને થતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવી હતી. ત્યારબાદ જે ઘરમાં 3 જણ ફસાયા હતા તે ત્રણેય જણને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે. અત્યારે હાલ બચાવ કામગીરીમાં જે ફાયર બ્રિગેડના જે જવાનો છે, જવાનો મહિલાને બહાર લઈને આવી રહ્યા છે. બે તરફ બે બાળકોને પણ જે ખભે બેસાડીને બહાર કાઢી રહ્યા છે.
જીન વિસ્તારની સગુન સોસાયટી તો જાણે તળાવ બની ગઈ. પાણી નિકાલની વ્યવસ્થાના અભાવે ઘરોમાં પાણી ઘૂસી ગયું, ઘરવખરી પલળી ગઈ. સ્થાનિકોએ નગરપાલિકા સામે રોષ ઠાલવ્યો છે, કારણ કે ચોમાસા પહેલાનો લાખો રૂપિયાનો પ્રી મોન્સૂન પ્લાન માત્ર કાગળ પર જ રહ્યો. ટીપી રોડ જે 27 સોસાયટીઓને જોડે છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો.
છેલ્લા 10 વર્ષથી અમારા આ જ પરિસ્થિતિ છે. વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ તંત્ર અહીં આવતું નથી, કોઈ કાને લેતું નથી, બરોબર. દર સાલ આ જ પ્રમાણે પાણી ભરાય જ છે અહીંયા આ સોસાયટીની અંદર.
અત્યારે હાલની અંદર સોસાયટીમાં તો એટલું બધું પાણી ભરાઈ ગયું હતું ને કે મારી ગાડીને અડધી ગાડી ઉપર તો ગાડી ડૂબી ગઈ હતી. અત્યારે ટોટલી બેડ હાલત છે. મેં ઇન્સ્યોરન્સવાળાને કરવું પડશે ને આવી વારંવાર મુશ્કેલી દર વર્ષે રહેતી હોય છે અને વારે વારે તંત્રને રજૂઆત કરવા છતાં બીજી કોઈ સોલ્યુશન આવતું નથી.
બેરણા રોડ, ગાયત્રી મંદિર રોડ, શારદા કુંજ અને સહકારી જીન વિસ્તારમાં પણ પાણીએ હાહાકાર મચાવ્યો છે. બજારો બેટ બની ગયા. કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં આવેલી દુકાનો ડૂબી ગઈ. વેપારીઓને લાખોનું નુકસાન થયું છે, જેનું આકલન પણ શક્ય નથી. રસ્તાઓ પર વાહનો તરતા જોવા મળે છે અને શહેરીજનો હેરાન પરેશાન છે.
Sabarkantha જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે ગઈકાલ રાત્રિએ અચાનક વરસાદ આવ્યો હતો. જે ખેડ તસિયા રોડથી માંડીને જે બેના રોડ સુધીનો જે સહકારી જીન વિસ્તાર, આખો પટ્ટો હતો, આખા પટ્ટામાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો હતો. તેને લઈને અનેક સોસાયટીમાં પાણી ભરાઈ ગયા હતા. ઘરમાં કમર સમાન પણ પાણી ભરાઈ ગયા હતા. તો હિંમતનગરનો જે ગાયત્રી મંદિર રોડ છે, ગાયત્રી મંદિર રોડ પર અવની સોસાયટી ઉપરાંત પ્રજ્ઞાકુંજ સોસાયટી છે. બંને સોસાયટીના જે કોમન પ્લોટ છે, કોમન પ્લોટમાં જે સોસાયટીના રહીશો દ્વારા પોતાની ગાડીઓ પાર્ક કરવામાં આવી હતી. એ પાર્ક કરેલી ગાડીઓ અત્યારે પાણીમાં ડૂબી ગઈ છે અને મસ્ત મોટું નુકસાન જોવા મળ્યું છે. 13થી વધુ ગાડીઓ જે છે પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી.
સ્થાનિકોનો આક્ષેપ છે કે નગરપાલિકાની બેદરકારીએ આ વિનાશને આમંત્રણ આપ્યું. પ્રી મોન્સૂન પ્લાનના નામે ખર્ચાયેલા લાખો રૂપિયા હવે પાણીમાં ગયા. હિંમતનગરની આ વિકટ સ્થિતિ એક મોટો સવાલ કરે છે કે શું આપણી સિસ્ટમ વરસાદનો સામનો કરવા તૈયાર નથી? હિંમતનગરના આ દ્રશ્યો ચોમાસાની તૈયારીની પોલ ખોલે છે. સ્થાનિકો હવે રાહત અને નિકાલની વ્યવસ્થાની રાહ જોઈ રહ્યા છે. Shailesh Chauhan, Zee Media, Sabarkantha.